Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા માર્કેટયાર્ડની ચૂંટણીના પરિણામમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો હતો. ખૂબ જ રસાકસી બાદ ભાજપ પ્રેરિત પેનલના 11 ઉમેદવારો વિજય બન્યા હતા. જ્યારે થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેઓએ પોતાની પેનલ બનાવી હતી. જોકે અણદાભાઈ પટેલને કાંકરેજની પ્રજાએ સ્વીકાર્યા ન હતા અને 14માંથી માત્ર 3 ઉમેદવારોનો વિજય થયો હતો. લગભગ 40 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલા અણદાભાઈ પટેલે ભાજપે બનાસ બેંકનું ચેરમેન પદ આપ્યું હતું, બનાસ ડેરીનું ડિરેક્ટર પદ આપ્યું હતું અને થરા માર્કેટયાર્ડનું ચેરમેન પદ પણ આપ્યું હતું. પરંતુ તે બાદ પણ ભાજપના અણદાભાઈ પટેલને થરા માર્કેટયાર્ડના મેન્ડેટ ન મળતા તેઓએ ભાજપ સામે બળવો કર્યો હતો અને અલગ પેનલ બનાવી હતી. જો કે પક્ષની સામે પડનાર અણદાભાઈ પટેલને કાંકરેજની પ્રજાએ સ્વીકાર્યા ન હતા અને તેમની પેનલને માત્ર 3 બેઠકો મળી હતી. થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ગઈકાલે 98% જેટલું મતદાન થયું હતું. ભાજપ પ્રેરિત પેનલ અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલ સામે જંગ હતો. અણદાભાઈ પટેલ ભાજપના નેતા હોવા છતાં તેઓએ ભાજપની સામે જ પેનલ બનાવી હતી અને ચૂંટણી લડ્યા હતા. જોકે આજે થરા માર્કેટ યાર્ડની ચૂંટણીના પરિણામ આવ્યા હતા, જેમાં 28 ઉમેદવારો માટે 4500 જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. ત્યારે બંને અલગ અલગ પેનલમાં 14 14 ઉમેદવાર હતા. જોકે આજે થરા માર્કેટયાર્ડ ખાતે મતગણતરી થઈ હતી, જેમાં ભાજપ પ્રેરિત પેનલ જેમને વેપારી વિભાગમાંથી 3 બેઠકો મળી હતી, જ્યારે ખેડૂત વિભાગમાંથી 8 બેઠકો મળી હતી. જ્યારે સામે પક્ષે અણદાભાઈ પટેલની પેનલને વેપારી વિભાગમાંથી 1 બેઠક અને ખેડૂત વિભાગમાંથી 2 બેઠક મળી હતી. આમ ભાજપ પ્રેરિત પેનલનો આ રસાકસીપૂર્ણ જંગમાં વિજય થયો હતો. જોકે અણદાભાઈ પટેલ ભાજપના જ નેતા હોવા છતાં ભાજપની સામે પેનલ બનાવીને બળવો કર્યો હતો. ત્યારે કાંકરેજની પ્રજાએ તેમને સ્વીકાર્યા ન હતા અને અણદાભાઈ પટેલને હાર પણ સ્વીકારવી ગમી ન હતી.
આજે હું સૌ પ્રથમ આભાર માનીશ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબનો, તેમની સાથે આપણા સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી સાહેબનો, આપણા ઝોન પ્રભારી અને પ્રદેશના મહામંત્રી આદરણીય આપણા રજનીભાઈ પટેલ સાહેબનો, એમની સાથે જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને ત્રણેય મહામંત્રીશ્રીઓ, સમગ્ર પ્રદેશનું નેતૃત્વ, સમગ્ર જિલ્લાનું નેતૃત્વ અને સમગ્ર તાલુકાનું નેતૃત્વની સાથે સાથે તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોનો પ્રથમ આભાર વ્યક્ત કરું છું. તેમની સાથે સાથે કાંકરેજ તાલુકાની સમગ્ર જનતા જનાર્દનનો આભાર માનું છું કે તેમણે આ પરિવર્તનના પ્રવાહમાં જોડાઈને ભારતીય જનતા પાર્ટીની સર્વ સમાજની અને સર્વ પક્ષોએ પણ એને સમર્થન કર્યું હતું. એવી પરિવર્તન પેનલને આજે જ્વલંત વોટોથી જે વિજય બનાવી છે તે બદલ આ કાંકરેજ તાલુકાની સમગ્ર તમામે તમામ સમાજના આગેવાનશ્રીઓ, તમામે તમામ પાર્ટીના આગેવાનશ્રીઓ અને તમામે તમામ સહકારી આગેવાનશ્રીઓનો આજના તબક્કે હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના તમામે આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી છે એમનો પણ આ તબક્કે વિશેષ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજે અમને જીતની ખૂબ આમ ગર્વ છે, સાથે સાથે એક બાબતનું દુઃખ પણ છે. આ ગંજ બજારના અને ચૌધરી સમાજના એક ખૂબ જ યુવાન અને ઉત્સાહી નવલોહિયા, સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાવાળા એક વ્યક્તિ હતા. એ વ્યક્તિનું જે માર્ગ અકસ્માતમાં અવસાન થયું છે, તો એ સૂચના આપી છે કે આપણે કોઈએ વિજય સરઘસ કાઢવાનું નથી, કોઈએ ગલાલ બીજા ઉડાડવાના નથી, કોઈએ હાર તોરા કરવાના નથી, કોઈ ઢોલ નગારા વગાડવાના નથી. આ જીતને શાંતિસર પચાવીને આપણે સૌએ ઘેર જવાનું છે. તો આ સમગ્ર કાર્યકર્તા મિત્રોને, તાલુકાના પ્રજાજનોને વિનંતી કરું છું કે આ જીત છે એ જીતને આપ સૌ શાંતિસર પચાવીને આપણે સૌ અહીંથી વિસર્જન થઈશું. અહીંથી આપણે બાહુભાઈની ધરતી જીનમાં જવાનું છે, ત્યાં આપણે સૌ મળીશું. ફરીથી ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વનો, તમામે સમાજના આગેવાનશ્રીઓનો અને આ તાલુકાની પ્રજાનો મિત્રો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા.
ભારત માતા કે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાની સામાન્ય ચૂંટણીનું આજે પરિણામ હતું. ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટવાળી જે ઉમેદવારો હતા એ તમામ ઉમેદવારોએ સ્પષ્ટ અને જ્વલંત બહુમતીથી વિજય મેળવ્યો છે. ત્યારે આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પાર્ટીના બૂથ લેવલથી લઈને શક્તિ કેન્દ્ર હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પાર્ટીના સિનિયર સૌ કાર્યકર્તાઓનો તાલુકા ભાજપના પ્રમુખ તરીકે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આ શક્તિ, આ પ્રોત્સાહન અને આ બળ આપવા માટે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત પ્રદેશનું શીર્ષ નેતૃત્વએ જે આ નિર્ણય લીધો એના માટે હું પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબ, અમારા માર્ગદર્શક અને સંગઠન મહામંત્રી સન્માનીય શ્રી રત્નાકરજી, અમારા ઝોન પ્રભારી સન્માનીય શ્રી રજનીભાઈ પટેલ સાહેબ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને આ તાલુકાનું નેતૃત્વ જે એમને શ્રેષ્ઠ રીતે પૂરું પાડી રહ્યા છે એવા બનાસકાંઠા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, અમારા જિલ્લાના ત્રણેય મહામંત્રીઓ અને તાલુકાના તમામ શીર્ષ નેતૃત્વનો અમે હૃદયપૂર્વક ખૂબ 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 આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત. નટવરભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ.
પ્રદેશની નેતાગીરી અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય CR Patil સાહેબ અને જે આપણા પ્રદેશનું સંગઠન આપણા માનનીય પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ, આપણા અહીંના પ્રભારી અને ઝોન મહામંત્રી રજનીભાઈ પટેલ સાહેબ, આપણા યશસ્વી અધ્યક્ષ અને કાર્યકરોને સાથે લઈને ચાલતા અને જેમને સતત પાર્ટીએ બીજી વખત પણ મૂક્યા છે પાર્ટીના પ્રમુખ તરીકે એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકરો, કાંકરેજ તાલુકાના તમામ સમાજના તમામ પક્ષોના સહકારી આગેવાનો અને હું પણ અગાઉ પણ મેં બોલ્યો હતો કે જે કાંકરેજ તાલુકામાં મતદારોનો જે ઉત્સાહ હતો, સહકારી આગેવાનોનો જે ઉત્સાહ હતો, જે પરિવર્તન માટે એ પરિવર્તનનો જે પવન ફૂંકાણો હતો, એટલે જેણે જેણે પણ મદદ કરી હોય એ તમામને હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. અને આગામી સમયમાં આ માર્કેટના વિકાસ માટે જે ભારતીય જનતા પાર્ટીએ જે મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે આ માર્કેટનો વિકાસ થાય, અહીંથી લોકોની સુખાકારી વધે, ખેડૂતોની તમામ સગવડો સચવાય, એવા તમામ પ્રયત્નો આપણી આ નવી એપીએમસીની જે ચૂંટાયેલી બોડી કરશે એવી હું આપણા મીડિયાના માધ્યમથી ખાતરી આપું છું.
આજે માર્કેટયાર્ડ થરાના ચૂંટણીના પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપીને પરિવર્તન પેનલ બનાવી હતી. એ પરિવર્તન પેનલને કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખૂબ આશીર્વાદ આપ્યા અને અમારો ભવ્યાતિ ભવ્ય વિજય આપ્યો. એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂતોનો અને વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વેપારી પેનલમાં અમારા પરિવર્તન પેનલના ભારતીય જનતા પાર્ટીના 4માંથી 3 ઉમેદવાર વિજય થયા છે અને ખેડૂત પેનલમાં લગભગ નિશ્ચિત જ છે કે 9 ઉમેદવાર લગભગ નિશ્ચિત જ છે, એક ઉમેદવાર વિરોધ પક્ષનો જીત્યો છે. એટલે હું એટલો અને સૌથી વધારે મતો મને આપ્યા એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભારી માનું છું. મારું નામ બાબુભાઈ માલાભાઈ ચૌધરી.
જે ચૂંટણીનું પરિણામ જે આવ્યું છે એ પરિણામની વાત કરું તો છેલ્લા એક વર્ષથી ચૂંટણી લડાતી હતી, વહીવટદારની નિમણૂક કરી હતી. વહીવટદાર છેલ્લા લગભગ 11 મહિનાથી વહીવટ કરી રહ્યા છે. એના પછી પણ કોર્ટની અંદર મેટરો થઈ હતી. કોર્ટમાં જ્યારે હુકમ થયો કે ભાઈ કમિટી નિમિત્તે કમિટીને રદ કરતો હુકમ થયો, 7 જણની કમિટી નિમિત્તે ચેરમેન સુધીની, એટલે એનો હુકમ કોર્ટે રદ કર્યો. એના પછી પાછું કોર્ટ મેટર ચાલી. કોર્ટ મેટર ચાલતા 21/3 પહેલાં ઇલેક્શન ડિક્લેર કરવાની હાઈકોર્ટે એમને ઓર્ડર કર્યો સરકારને. એટલે સરકારે અમારી ચૂંટણી 20મી તારીખે ડિક્લેર કરી, 20/3, એક જ દિવસ. હાઈકોર્ટે ઓર્ડર કર્યો તો 15 દિવસનો ગાળો હતો વચ્ચે, પણ છેલ્લા દાડે જ કરી. એટલે બોગસ ધિરણ કરવા માટેનો પૂરેપૂરો બેંકને ટાઈમ આપ્યો. બેંકે પણ ધિરાણ કેવું કર્યું છે, એક ખેડૂતને 25,000, બે ખેડૂતોને 25-25 હજાર, બે 50,000. એક મંડળીની અંદર 25,000નું જ ખાલી ધિરાણ એક જ ખેડૂતને. એક મંડળી એવી હોય કે એમાં બે જ ખેડૂતોને 25-25 હજારનું ધિરાણ કરીને 50,000 ધિરાણ કરીને મંડળી મોટરમાં લાવી છે. એટલે આ રીતે 32 મંડળીઓ બોગસ, જે બોગસ એટલા માટે કહું કે મંડળી રજિસ્ટ્રેશન તો સાચું હોય, પણ જે અમારો હાઈકોર્ટનો ઓર્ડર થયા પછી કોઈ પણ મંડળી ઇલેક્શનની યાદીમાં લેવામાં આવે નહીં. એટલે આ હાઈકોર્ટે ઓર્ડર કર્યો કે તમારે 21 પહેલાં કરી દેવાનું છે ચૂંટણી, અને છતાં જાહેર કરવાની છે, અને છતાં અમણે જે 32 મંડળીઓને ધિરાણ કર્યું, એટલે 32 મંડળીઓના 630 વોટ જે છેલ્લી તારીખે મતદાર યાદીમાં ઉમેરો થયો, અને 630 વોટ જો ના હોય તો અમારી ખેડૂતની 10એ 10 પેનલ 500થી વધારે વોટે જીતે.
તમે કહ્યું કે જે 32 જે બોગસ મંડળીઓ હતી એ કોને કર્યું છે અને કોણ છે?
એ 32એ 32 મંડળીઓ તો મને યાદ નથી, પણ એક એક ગામની અંદર 5 મંડળીઓ ધિરાણ કરતી હોય અને એ ગામમાં છઠ્ઠી મંડળી ધિરાણ આપવા માટે 25,000નું ધિરાણ કર્યું હોય કે 50,000નું ધિરાણ કર્યું હોય, એ ગામમાં ખેડૂતને એકને ધિરાણ કરી અને જે મતદાર યાદીમાં દાખલ થવા પૂરતું ધિરાણ કર્યું છે બેંકે અને આ લોકોએ અંદર કરાવી છે. એવા ગામ ગણાવું તો મને અત્યારે યાદ નથી, પણ બુકોલી છે, પછી નણોટા છે, પછી રવિયાણા છે, ચોંગા છે, હે ખીમાણા છે, આવા ઘણા ગામ છે. એ ગામોની અંદર ખાલી એક ખેડૂતને 25,000, બે ખેડૂતોને 20-20, 40,000, આ રીતનું ધિરાણ. એક જ ખેડૂતને કદાચ 50,000, એક જ ખેડૂતને 1 લાખ રૂપિયા.
ઓકે સાહેબ, જે પ્રકારે પરિણામ,
એટલે આ બોગસ કહેવાય. સહકારી કાયદાની અંદર ચૂંટણી હાઈકોર્ટે ડિક્લેર કરી હોય એના પછી જે ધિરાણ થયું હોય એ ખરેખર મતદાર યાદીમાં ઉમેરો કરવા માટે થયું હોય અને એ એવો ઉમેરો થયો હોય તો એવી મંડળીઓ મતદાર યાદીમાં દાખલ ન કરવી જોઈએ, એવા કોર્ટના જજમેન્ટો પણ છે. કોર્ટે પણ એવું કીધું છે કે રિઝલ્ટમાં તમારે જો ઓછો ડિફરન્ટ પડે તો તમે કોર્ટમાં ફરી એનું રિઝલ્ટ પડકારી શકો છો, તમે કોર્ટમાં પડકારવાના પણ છો.
ઓકે સાહેબ, તો જે પરિણામ આવ્યું જેને લઈને અમે કોઈ રિકાઉન્ટિંગ માંગ્યું છે?
હા, અમે રિકાઉન્ટિંગ માગ્યું છે, અમને આપ્યું નથી. અમે ફોન ઉપર એમ કે નીકળી ગયા છીએ તો ફોનથી પણ મેં વાત કરી છે કે ભાઈ એમને તમે બોગસ, અરે બોગસ શું, 200 વોટ જે રદ થયેલા છે ને એ અમને થોડા નજર સમક્ષ કઢાવી દો. કદાચ એમાં 10-20 વોટ અમને એવું લાગે છે કે અમારા તમે રદમાં વધારે ગણાઈ ગયો હોય, ભૂલથી ગણાઈ ગયો હોય, કોઈ એવો સિક્કો એવો થઈ ગયો હોય કે જેનું રબડ ઉખડી ગયું હોય અને ખાલી સિક્કો મારી દીધો હોય. આ તો ઘણા લોકો પ્રેક્ટિસવાળા હોય કે ભાઈ હવે મતદાન કરવા જાય તો રબડ કાઢી દે, એટલે આ બહિરા ને બહિરા બધા છે મતદારો, અભણ મતદારો, ખેડૂત એટલે અભણ, એ પછી રબડ જોશે ને એમને એમ આમ સિક્કો કરી અને મત ઉપર ખાલી સિક્કો મારશે ચોકડી વગરનો. એટલે આવું પણ થયું હોય એવું અમને લાગે છે. અને એવા મને એમ લાગે છે કે એવા 30 વોટ, 30-40 વોટ છે.
કે જે પરિણામ આવ્યું છે જે, ઓકે, એના બાદ શું કહે છે આ ચૂંટણી અધિકારીનું શું કહેવું છે?
હા, બગડેલો. ચૂંટણી અધિકારી તો જે કીધું એ એના પ્રમાણે કીધું છે, પણ મને વિશ્વાસ નથી આવતો કે આવા જે રદ થયેલા વોટો ગણ્યા હોત તો અમારા 2-3 ઉમેદવારો જીતી જાય.
ઓકે.